જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસીપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગોળવાળી ચા. તો દરેકના ઘરમાં સાંજ સવાર ચા તો બનતી જ હોય છે. આજે જો બે કપ ચા પીવાતી હોય તો આપણે બે ચમચી ખાંડ પણ લેવાતી હોય છે. તો એની જગ્યાએ આપણે બેસ્ટ ઓપ્શન પાવડર ફોર્મમાં ગોળ મળતો હોય તો આપણે એને જરૂર અપનાવવો જોઈએ. દૂધ બિલકુલ ન ફાટે એવી રીતે આપણે ગોળવાળી ચા એકદમ હેલ્ધી અને ટેસ્ટી બનાવવાનું શરૂ કરીએ. ચા બનાવવા માટે પહેલાં આપણે ઇન્સ્ટન્ટ મસાલો બનાવીશું. હવે આપણે એક ખાયણી લઈશું. અહીંયા મેં ચાર નંગ જેટલી એલચી લીધી છે, સાથે એક ઇંચ આદુનો ટુકડો લીધો છે. હવે આપણે આદુના ટુકડા કરી લઈશું. આની સાથે તમે ચાર નંગ કાળા મરીના દાણા અને એક ચમચી વરિયાળી પણ લઈ શકો છો. એનો સ્વાદ પણ ચામાં સરસ લાગે છે. એલચી અને આદુને આપણે હવે ખાંડી લઈશું. તો ગોળવાળી ચામાં આદુ અને એલચીનો સ્વાદ એકદમ સરસ લાગે છે. આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે ચા બનાવવાનું શરૂ કરીએ. તો ચા બનાવવા માટે આપણે એક તપેલીમાં એક ગ્લાસ જેટલું દૂધ ઉમેરીશું અને આ દૂધને આપણે ગેસ ઉપર ગરમ કરવા મૂકી દઈશું અને આ દૂધના બે ઉભરા આવે એવું આપણે ગરમ કરી લઈશું. હવે આપણે બીજા ગેસ ઉપર એક પેન મૂકી દઈશું અને પેનમાં આપણે એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું અને પાણીને ગરમ થવા દઈશું. દૂધને અલગ ગરમ કરીને નાખવું એ જરૂરી છે. જો તમે ઉપરથી ચાવાળા પાણીમાં નાખશો તો દૂધ ફાટી જશે. તો આવી રીતે બે ઉભરા આવી જાય પછી આપણે ગેસને બંધ કરી દઈશું. હવે આપણે પેનમાં પાણી ગરમ થઈ ગયું છે. હવે આપણે પહેલાં બે ચમચી જેટલો ગોળ ઉમેરી દઈશું અને ગોળને પહેલાં ઓગાળી લઈશું. તમે ઘરમાં જે ગોળ વાપરતા હોય એ પણ લઈ શકો છો અને ગોળનો પાવડર પણ લઈ શકો છો. અહીંયા આપણો ગોળ પણ સરસ રીતે ઓગળી ગયો છે. હવે આપણે એમાં ખાંડેલા મસાલા ઉમેરી દઈશું. હવે આપણે આ મસાલાને સારી રીતે ઉકળવા દઈશું. તો આ મસાલા ઉકળશે તો એનો ટેસ્ટ પણ ચામાં સરસ રીતે આવી જશે. તો પહેલાં એને આપણે સારી રીતે ઉકળવા દેવાનું છે. તો ચારથી પાંચ મિનિટ જેવું આપણે મીડિયમ ગેસ ઉપર ચાને ઉકાળી લીધી છે. હવે આપણે એક ચમચી જેટલી ચા ઉમેરીશું અને ચાને બેથી ત્રણ મિનિટ માટે ઉકળવા દઈશું. ચાનો કલર આવી જાય એ રીતે આપણે ઉકાળી લેશું, એટલે મસાલા ઉકળશે અને એનો ટેસ્ટ પણ સારો આવી જશે અને ચાનો કલર પણ સરસ રીતે આવી જશે. તો આ રીતે મિક્સ કરીશું. અહીંયા આપણી ચા પણ સરસ રીતે ઉકળી ગઈ છે અને કલર પણ સરસ આવી ગયો છે. હવે આપણે ગરમ દૂધને ચામાં ઉમેરી દઈશું. તો દૂધ અને આ ચાને મિક્સ કરો પછી આપણે એને બહુ ઉકાળવાનું નથી, માત્ર આવી રીતે એક ઉભરો આવી જાય પછી આપણે ગેસની આંચને બંધ કરી દઈશું.
સારો એવો ચાનો કલર પણ આવી ગયો છે. અને આ ગરમ ગરમ ચાને આપણે સર્વિંગ ગ્લાસમાં ઘાટી લેશું. તો તમે જોઈ શકો છો કે એકદમ ટેસ્ટી એવી આ ચા લાગે છે. તમે આ પીશો તો તમને ખબર પણ નહીં પડે કે તમે ગોળવાળી ચા પી રહ્યા છો. તમે આ મસાલા ગોળવાળી ચા બનાવીને કોઈ પણ નાસ્તા સાથે પી શકો છો. તો સવારની ચા હોય કે સાંજની ચા હોય તો તમે આ ગોળવાળી ચા બનાવીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું આવી નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.